ક્ષત્રિય સમાજના વિવાદને લઈ parshottam rupala વિવાદથી ઘેરાયા હતા, ત્યારે કાલે પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાએ કહ્યું વિવાદનો અંત. વિવાદનો અંત આવ્યો કે નહીં એ તો આગામી સમય બતાવશે, પરંતુ હાલ તો jayrajsinh jadeja ખુદ આ વિવાદની લપેટમાં આવતા દેખાઈ રહ્યા છે. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. રાજનીતિ ખૂબ જ રંગ બદલતી હોય છે જ્યારે ચૂંટણી આવે, અને જ્યારે રાજનેતાઓ રંગ બદલવાની શરૂઆત કરે મત મેળવવા માટે, ત્યારે ઘણી વખત એ રંગ બદલવાની પેટર્નમાં ભૂલ થાય, એટલે કે કોઈ ચૂક થાય અને તેને માફી માંગવી પડે તેવી સ્થિતિમાં મુકાવવું પડે. parshottam rupala ખુદ શરમ અનુભવી રહ્યા છે. તેમણે કહ્યું કે મારે ભારતીય જનતા પાર્ટીને આટલું મારા કારણે સાંભળવું પડ્યું, મારા જીવનની અંદર પ્રથમ વખત કોઈ એવા શબ્દો છે જેને હું પાછા ખેંચું છું. શબ્દો તો ઘણા બધા હશે પરસોત્તમભાઈના, પરંતુ કોઈ ખેંચાવ્યા એ કદાચ આ પ્રથમ કિસ્સો હશે કે જેમણે પરત ખેંચવા પડ્યા શબ્દો. ખેર, આ તમામ બાબતોની વચ્ચે ગઈકાલે જયરાજસિંહ જાડેજાએ એવું કહ્યું કે આ વિવાદનો અંત છે, હું જાહેરાત કરું છું ક્ષત્રિય સમાજના આગેવાનોની હાજરીમાં. પરંતુ સ્થિતિ બહાર કંઈક અલગ હતી. ગણેશગઢમાં મહિલાઓ ન જાય માટે પોલીસ અટકાયત કરી રહી હતી અને મહિલાઓ શું કહી રહી હતી પહેલાં એ સાંભળો, બાદમાં જયરાજસિંહે પડકાર ફેંક્યો તે સાંભળો અને પડકારને ઝીલ્યો પદ્મિની બાએ તેને સાંભળો.
જય માતાજી. હું ગીતાબા પરમાર અને આ અમારી ટીમ છે. અમે લોકો જામનગરથી, અમદાવાદથી, સુરેન્દ્રનગરથી, અલગ અલગ સિટીમાંથી બધા અહીંયા આજે જે મિટિંગ છે ગણેશગઢ ખાતે, રૂપાલા જે બોલ્યા છે રોટી અને બેટીનો વ્યવહાર અંગ્રેજો સાથે જે રાજા રજવાડાએ કર્યો છે, એ સેન્ટન્સ ઉપર ખૂબ વિરોધ પ્રદર્શન થઈ ગયા, ખૂબ આક્રોશ ઠલવાઈ ગયા, ખૂબ રોષ આપણો અમારો સમાજ છે એ ખૂબ રોષે ભરાણો, એ બધું થઈ ગયું. ત્યારે આજે અહીંયા સમાધાન તરફ મિટિંગ એક થઈ રહી છે ગણેશગઢમાં. તો અમે લોકો એના માટે આવ્યા છીએ કે આ મિટિંગમાં શું ચર્ચા થશે એ એ મિટિંગમાં હિસ્સો લેવા આવ્યા છીએ. જો પોઝિટિવ ચર્ચા થશે કે રૂપાલાની ટિકિટ કેન્સલ થશે તો અમે અમને આનંદ થશે ખૂબ જ, બરાબર છે. પણ અગર અમને તો અહીંયા જ રોકી દેવામાં આવ્યા કે ત્યાં ગણેશગઢમાં જવા દેવામાં પણ ન આવ્યા. ગણેશગઢ તો શું, અમને આ શેવડા ગામમાં પણ જવા દેવા નથી આવ્યા, અમને અહીંયા જ ઊભા રાખવામાં આવ્યા છે. તો આના ઉપરથી એ તો વસ્તુ નક્કી થઈ ગઈ કે આપણી ફેવરમાં કોઈ વસ્તુ થવાની છે નહીં અત્યારે. અને પોલીસ છે એ જે રાજકીય ઈશારે કામ કરી રહી છે અને અમને અત્યારે રોક્યા છે પોલીસ.
જય માતાજી. આજે અમે ગોંડલ ગામ પાસે એક શામળા ગામ આવેલું છે, ત્યાં આપણા બાપુ શ્રી જયરાજભાઈ બાપુના ત્યાં અમે મિટિંગનું અમને આવેદન મળેલું હતું. આવેદન મતલબ મેસેજ વાયરલ હતો કે બધા સમાજવાદી ત્યાં ભેગા થવાનું છે, પણ અમને એ ખ્યાલ નહોતો કે ખાલી ભાજપમાં જેટલા સમાજ છે એટલાને જ થવાનું હતું. આ ખ્યાલ અમને નહોતો. અમે એક સમાજ માનીને અમે ત્યાં આવ્યા હતા, તો અમને આજે અમારી અટકાયત કરી છે અને અમને એન્ટ્રી ન આપીને અમે અમે એક સવાલ પૂછ્યો કે તમને રાજકીય પક્ષ વાલો છે કે બેનો દીકરીઓની ઇજ્જત, એટલા માટે એક સવાલ કર્યો, એટલે એ માટે થઈને અમને અરેસ્ટ કરાવ્યા અને એના પોલીસના હવાલે અમને કરવામાં આવ્યા છે. જય માતાજી.
તો આ બહેનો હતા જે ઓગણીસ ગઢમાં જઈ ક્ષત્રિય સમાજની બેઠકમાં હિસ્સો લેવા ઈચ્છતા હતા. તેઓ કહી રહ્યા હતા કે અમારે પણ ક્ષત્રિય સમાજના આગેવાનોની વચ્ચે અમારે વાત રાખવાનો અધિકાર છે, પરંતુ તેમને પોલીસ દ્વારા રોકવામાં આવી રહ્યા હતા. ખબર નહીં ચૂંટણી પંચ છે, પોલીસ કોના માટે કોને રોકી રહી છે, પોલીસનો વિષય છે, આપણો વિષય નથી. ચૂંટણી પંચનો સબ્જેક્ટ છે, ધ્યાન દોરી રહ્યા છીએ, એમને લેવું હોય તો ધ્યાન લે, અન્યથા જે પ્રકારે સ્થિતિ છે એ યથાવત રહેશે. ખેર, આ તમામ બાબતોની વચ્ચે Jayrajsinh jadeja જ્યારે આ વિવાદનો અંત લાવી રહ્યા હતા ત્યારે તેમણે મીડિયા સાથે વાત કરી અને પત્રકારોને કહ્યું કે જે સોશિયલ મીડિયામાં ઉછળકૂદ કરે છે તેમને મારે કહેવું છે, જગ્યા તમારી, સમય તમારો, તમે આવો અથવા હું આવું, આપણે ચર્ચા કરીએ.
મેં મારા ભાષણમાં જે વાત કરી એ જ વાત હું ફરીથી કરવા માંગુ છું. આવું કાંઈ મને આવડતું જ નથી. હું કોઈ જાતનો મોબાઈલ, આ એન્ડ્રોઈડ મોબાઈલ મને ખબર જ નથી પડતી. એમાં મારા વિશે કોઈ સારું લખે એવું મેં કોઈ દી જોયું નથી. કોઈક મને વાત કરે કે ભાઈ તમારા વિશે બહુ સારું લખ્યું છે, હું એમાં જોતો જ નથી. કોઈ એમ કે તમારા વિશે ખરાબ લખ્યું છે તો પણ હું જોતો નથી. આવા યુદ્ધને હું માનતો જ નથી ને આવા બધાને હું ફરીથી ચેલેન્જ કરું છું કે તમે બધા બહાદુરના દીકરા હો ને તો તમે અહીં આવજો, મને તમારી જગ્યાએ બોલાવજો, તારીખ તમારી, ટાઈમ તમારો, સ્થળ તમારું, બહાદુરી તમારી, મને બોલાવો નહીં, હું એકલો આવીશ અને તમારી સામે ફેસ ટુ ફેસ તમે જે ભાષાથી વ્યવહાર કરવા માગતા હો એનાથી નહીં પણ આગળ જઈને માત્ર ને માત્ર સોશિયલ મીડિયાવાળા મિત્રો જે ઉછળકૂદ કરે છે એને કહું છું, જેને આ કાર્યક્રમ ગમ્યો નથી એને કહું છું, મને વહેલી તકે બોલાવે અથવા તો મને મળવા આવે એટલે દૂધનું દૂધ ને પાણી પાણી.
હવે જયરાજસિંહે જે પ્રકારે આ વિવાદનો અંત લાવવાની પદ્ધતિ અપનાવી છે તેને લઈને પણ ક્ષત્રિય સમાજમાં ક્યાંક ને ક્યાંક ગણગણાટ તો છે, પરંતુ કોઈ ખુલીને હજી બહાર નથી આવ્યું. બહાર આવી છે તો મહિલાઓ, એ મહિલા પદ્મિની બા હોય કે કોઈ અન્ય મહિલા કે જેઓ ગોંડલ ખાતે પહોંચી ગયા હતા. સાથે જ ગઈકાલે તેઓ સોશિયલ મીડિયાના માધ્યમથી પોતાની પ્રતિક્રિયા આપી રહ્યા હતા અને જણાવી રહ્યા હતા કે જયરાજસિંહ, તમે જે વિવાદના અંતની જાહેરાત કરો છો તો તમે એક સમાજ નથી, તમારું નિવેદન ન ચાલે, પાંચસો માફી પણ ક્ષત્રિય સમાજ પરસોત્તમ રૂપાલાની ચલાવે તેના માટે અમારી કોઈ કબૂલાત નથી. અને સાથે જ તેમણે કહ્યું છે જયરાજસિંહ માટે કે તમે તમારા રાજકીય રોટલા શેકવા માટે આ બેઠક બોલાવી હતી અને સાથે જ ત્યાં હાજર રહેલા આગેવાનો જેઓએ સમાધાનને સ્વીકાર કર્યું તેમણે પોતાના રાજકીય રોટલા શેક્યા છે. આવો આક્ષેપ કરનાર મહિલા એટલે પદ્મિની બાવાળા. પદ્મિની બાવાળા આજે પણ માધ્યમો સમક્ષ આવી અને ખુલીને બોલી રહ્યા છે અને હવે મહિલાઓએ આ મોરચો સંભાળ્યો છે. Parshottam Rupala ના વિવાદના અંતની વાત હજુ ક્યાંય જોજનો સુધી દેખાતી નથી. સાંભળો પદ્મિની બાને.
જયરાજભાઈનો એક એવો વિડીયો આવ્યો છે કે મરદના દીકરા હોય તો મને બોલાવજો. તો ભાઈ, મરદના દીકરા મારે શું બોલવું ભાઈ? હે હે હું પદ્મિનીબા વાળા બોલું છું. જયરાજભાઈ આવો, હું તમને બોલાવું છું એક બેન, અને તમે કયો ત્યાં હું આવી જાઉં. હાલો, મને કેમ ક્યાં કેમ તેમ અહીંયા બંદોબસ્ત રાખ્યો હતો કે પદ્મિનીબા વાળાને એન્ટ્રી નથી? કેમ શું કામ અમારી એન્ટ્રી ન રાખી ભાઈ? કેમ અમારે આવીને ત્યાં બોલવાનો હક નથી અમને? શું કામ અહીંયા એન્ટ્રી બંધ રાખી હતી? અને હવે આપ એવું કહો છો કે ભાઈ મરદના દીકરા હોય તો આવી જાઓ, તો હું આપને મળવા માંગુ છું જયરાજભાઈ, બરાબર છે? હું આપને મળવા માંગુ છું અને આપ કયો ત્યાં હું આવી જાઉં.
ખેર તો તમે જોયું એ પ્રકારે પદ્મિની બાવાળાનું કહેવું છે કે આ રાજકીય સ્ટન્ટ હતો અને રાજકીય આગેવાનો હતા. સાથે જ પદ્મિની બાએ અગાઉ એક ઓડિયો ક્લિપથી માધ્યમોને જણાવ્યું હતું કે આ ભારતીય જનતા પાર્ટી પ્રેરિત લોકો હતા, ક્ષત્રિય સમાજના આગેવાનો ના ગણી શકાય, કારણ કે ત્યાં તમામ ક્ષત્રિય સમાજના આગેવાનો પહોંચી શકે તેવી વ્યવસ્થા નહોતી કરવામાં આવી અને જે મહિલાઓ જઈ રહ્યા હતા તેમને અટકાવવામાં આવ્યા. આમ કહીએ તો parshottam rupala તો વિવાદથી ઘેરાયેલા હતા. હવે પૂર્વ ધારાસભ્ય jayrajsinh jadeja પણ આ આગ ઓલવવા ગયા અને કદાચ આગની લપેટમાં આવે તો ના નહીં. આગામી સમય બતાવશે શું થઈ રહ્યું છે, શું થવાનું છે. ચૂંટણી છે, રાજનેતાઓ અનેક પ્રકારના દાવપેચ અને પાસા ફેંકશે. જોઈએ જનતા જીતે છે કે નેતા, કારણ કે આ વખતે લડાઈ ક્ષત્રિય વર્સિસ Parshottam Rupalaની છે, પાર્ટીની નથી, ઉમેદવારની છે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.